તો ખેડૂત મિત્રોને જય માતાજી બધાને. તો આપણે નવી ચેનલ એક આવી ગઈ છે, તો નવી ચેનલમાં આપણે ખેતીવાડીનું અને શાક માર્કેટનું, શાકભાજીનું તો બધા વીડિયો અપલોડ કરશું, જેથી કરીને બધા ખેડૂત ભાઈ ભાઈઓને તો ખેડૂત મિત્રોને જણાવવાનું કે આપણે બીજી નવી ચેનલ બનાવી છે. તો નવી ચેનલ બનાવી છે એમાં રોજે આપણે બપોરે લાઈવ થાય છે. પહેલાં જેથી કરીને આ ચેનલમાં લાઈવ થતા, હવે તે એમાં લાઈવ થાય છે. તો નીચે આપેલી લિંક માટે ક્લિક કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરીને રોજના લાઈવ એમાં તમે જોઈ શકો છો. બંધ કરી. તો આજે આપણે આવતા ગયા વર્ષે આપણે મરચી કરી હતી, તો મરચીના વીડિયો હવે આપણે આમાં અપલોડ કરશું. તો ત્રીજા મહિનામાં આપણે મરચીની જે આપણે વાવેતર કરવાનું છે, રોપા નાખવાના છે, તો એ આપણે સ્ટાર્ટ કરીશું. રોપા નાખવાના છે તો કેવી રીતે રોપા નાખશું, કેવી રીતે મરચી રાખશું, મરચીનું બિયારણ લાવશું, તો એ તમે જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરીને અવનવી વીડિયો આપણે જાણતા રહેજો. બંધ કરી દે. તો બધાને જય માતાજી.